નિર્જળા એકાદશી કયારે છે? ભીમ અગિયારસની પૂજા વિધિ, શુભ મુહૂર્ત અને મહત્વ. નિર્જળા એકાદશી પર ભગવાન વિષ્ણુની પૂજા અને વ્રત કરવાથી સુખ સમૃદ્ધિ મળે છે અને દરેક પ્રકારના પાપોથી મુક્તિ મળે છે. હિન્દુ ધર્મમાં એકાદશી તિથિ અને એકાદશી વ્રતનું વિશેષ મહત્વ છે. એક વર્ષમાં કુલ ચોવીસ એકાદશી આવે છે. જે વર્ષે અધિક માસ હોય છે ત્યારે તે વર્ષે છવ્વીસ એકાદશી આવે છે. પ્રત્યેક એકાદશી તિથિનું વિશેષ નામ અને મહત્વ છે. જેઠ માસના સુદ પક્ષની એકાદશીના દિવસે નિર્જળા એકાદશી મનાવવામાં આવે છે. આ વર્ષે નિર્જળા એકાદશી પર ખૂબ જ શુભ યોગ બની રહ્યા છે. આ દિવસે ભગવાન વિષ્ણુની વિધિવત પૂજા કરવાથી શુભ ફળ પ્રાપ્ત થાય છે. નિર્જળા એકાદશી સૌથી કઠોર એકાદશી માનવામાં આવે છે, કારણ કે આ વ્રત દરમિયાન પાણી પીવાની મનાઈ છે. નિર્જળા એકાદશીનું વ્રત રાખવાથી દીર્ઘાયુષ્ય અને મોક્ષનું વરદાન મળે છે. આવો જાણીએ આ વિડીયોમાં કે નિર્જળા એકાદશી કઈ તારીખે છે, પૂજાની વિધિ, શુભ મુહૂર્ત અને મહત્વ સહિત તમામ વિગતો. અને જો મિત્રો તમને અમારો વિડીયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ. નિર્જળા એકાદશી કયારે છે? હિન્દુ પંચાંગ અનુસાર જેઠ માસના સુદ પક્ષની એકાદશી તિથિ સત્તર જૂનના રોજ સવારે શૂન્ય ચાર બેતાલીસ શરૂ થાય છે, જે અઢાર જૂને સવારે છ વાગીને ત્રેવીસ મિનિટ સમાપ્ત થશે. આથી ઉદય તિથિના આધારે અઢાર જૂને નિર્જળા એકાદશીનું વ્રત રાખવામાં આવશે. નિર્જળા એકાદશી પારણા. નિર્જળા એકાદશીનું વ્રત બારસ તિથિના રોજ રાખવામાં આવે છે. આ વર્ષે નિર્જળા એકાદશીના પારણાનો સમય ઓગણીસ જૂને સવારે સવા છ વાગ્યાથી સવારે આઠ વાગીને દસ મિનિટ સુધીનો છે. નિર્જળા એકાદશી પૂજા વિધિ. આ દિવસે સવારે ઉઠીને સ્નાન કરો અને ભગવાન વિષ્ણુના નામનું રટણ કરતા વ્રતનો સંકલ્પ લો. આ પછી વિષ્ણુજીની પૂજા કરો. આ દરમિયાન ફૂલ, હાર, ચંદન, અક્ષત, પ્રસાદ અર્પણ કરવો અને આરતી કરવી. આ સાથે સાથે વિષ્ણુ મંત્ર, વિષ્ણુ ચાલીસા, એકાદશી વ્રત કથાનો પાઠ કરવો. વિષ્ણુ મંત્ર. નિર્જળા એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુના મંત્ર ઓમ નમો ભગવતે વાસુદેવાય નો જાપ કરો. નિર્જળા એકાદશીનું મહત્વ. નિર્જળા એકાદશીને મોક્ષદાયીની એકાદશી તરીકે પણ ઓળખવામાં આવે છે. આ દિવસે પાણી લીધા વગર આખો દિવસ વ્રત રાખવામાં આવે છે અને બીજા દિવસે એટલે કે બારસ તિથિએ વ્રત ખોલવામાં આવે છે. તે સૌથી મુશ્કેલી એકાદશી માનવામાં આવે છે. આ એકાદશીને ભીમસેની, પાંડવ એકાદશી કે ભીમ અગિયાર તરીકે પણ ઓળખવામાં આવે છે. આ વ્રતમાં લોકો આખી રાત જાગે છે અને ભગવાન વિષ્ણુના ભજન, કીર્તન કરે છે. તેમજ ગરીબ અને જરૂરિયાતમંદ લોકોને કપડાં, ભોજન, અનાજ, પાણી વગેરેનું દાન કરે છે. નિર્જળા એકાદશી એ કઠોર ઉપવાસોમાંનું એક છે. ખરેખર જ્યારે વર્ષમાં ચોવીસ અને અધિક માસ હોય છે ત્યારે છવ્વીસ એકાદશી તિથિ આવે છે, પરંતુ નિર્જળા એકાદશી સૌથી કઠિન ગણાય છે, કારણ કે આમાં એકાદશીના દિવસે સૂર્યોદયથી બીજા દિવસે દ્વાદશીના દિવસે સૂર્યોદય સુધી અન્ન જળનું સેવન કરવાની મનાઈ છે.
શુભ યોગમાં નિર્જળા એકાદશીનું વ્રત અને પારણ. આ વર્ષે નિર્જળા એકાદશીની તિથિ ખૂબ જ ખાસ રહેવાની છે, કારણ કે વ્રતની સાથે પારણાના દિવસે પણ અનેક શુભ યોગો બની રહ્યા છે. નિર્જળા એકાદશીના દિવસે ત્રિપુષ્કર યોગ, શિવ યોગ અને સ્વાતિ નક્ષત્ર રહેશે. ત્રિપુષ્કર યોગ અઢારમી જૂને બપોરે ત્રણ વાગીને છપ્પન મિનિટથી બીજા દિવસે સવારે પાંચ વાગીને ચોવીસ મિનિટ સુધી. શિવ યોગ સવારથી રાત્રે નવ વાગીને ઓગણચાલીસ મિનિટ સુધી. સ્વાતિ નક્ષત્ર બપોરે સવારે ત્રણ વાગીને છપ્પન મિનિટ સુધી. વ્રતની સાથે સાથે આ વર્ષે નિર્જળા એકાદશીના પારણાના દિવસે પણ શુભ યોગ બનશે. ઓગણીસમી જૂને સવારે નિર્જળા એકાદશીના પારણામાં સર્વાર્થ સિદ્ધિ યોગ, રવિયોગ અને અમૃત સિદ્ધિ યોગ રચાશે. આ શુભ યોગોમાં પારણા કરવાથી વ્રત સફળ થાય છે અને અખૂટ પુણ્ય પ્રાપ્ત થાય છે. નિર્જળા એકાદશીના વ્રતના લાભ. જો કોઈ કારણસર તમે આખા વર્ષ દરમિયાન એકાદશીનું વ્રત ન રાખો તો માત્ર નિર્જળા એકાદશીના ઉપવાસ કરવાથી તમને તમામ એકાદશીના ઉપવાસનું ફળ મળે છે. નિર્જળા એકાદશીનું વ્રત કરવાથી દેવી લક્ષ્મીની કૃપા પ્રાપ્ત થાય છે અને ઘરમાં ધન અને અનાજની કમી નથી રહેતી, તેમજ જીવન પરેશાનીઓથી મુક્ત રહે છે. આ વ્રત દીર્ઘાયુ અને મોક્ષ પ્રાપ્તિ માટે ફળદાયી માનવામાં આવે છે. ભીમસેને પણ મોક્ષ મેળવવા માટે નિર્જળા એકાદશીનું વ્રત રાખ્યું હતું. જો મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આવા નવા વિડીયો જોવા માટે અમારી YouTube channel Gujarati Hindi motivational સ્ટોરીને subscribe કરો. બાજુમાં રહેલ બેલ બટન ક્લિક કરો, તેથી તમને અમારા નવા વિડીયોની નોટિફિકેશન મળે. ધન્યવાદ. નોંધ: આ વિડીયોમાં આપેલી કોઈપણ માહિતીની ચોકસાઈ અથવા વિશ્વસનીયતાની ખાતરી આપવામાં આવતી નથી. આ માહિતી જ્યોતિષ, પંચાંગ, માન્યતાઓ અથવા ધાર્મિક ગ્રંથો જેવા વિવિધ માધ્યમોમાંથી એકત્રિત કરવામાં આવી છે અને તમારી સમક્ષ રજૂ કરવામાં આવી છે. અમારો ઉદ્દેશ્ય માત્ર માહિતી પૂરી પાડવાનો છે. Gujarati Hindi motivational story YouTube channel તેની સત્યતા અને સિદ્ધ હોવાની અધિકૃતતા આપી શકતા નથી. કોઈપણ રીતે તેનો ઉપયોગ કરતા પહેલા કૃપા કરીને સંબંધિત નિષ્ણાતની સલાહ અચૂક લેવી.